Valsad માં ગરબાની રમઝટ વચ્ચે વરસાદની જોરદાર એન્ટ્રી થઈ. તોફાની પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રીમાં ડોમ ઉડ્યા છે. ભારે વરસાદ સાથે ઝડપી પવન ફૂંકાયો અને ડોમ હવામાં ઉડ્યા. મિની વાવાઝોડાના લીધે ગરબામાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ઉડતા ડોમને બચાવવા માટે આયોજકોએ જે રીતે દોરડા બાંધ્યા છે તેવા પણ દ્રશ્યો જોકે સામે આવી રહ્યા છે. ડોમને બચાવવા માટે આયોજકો સતત પ્રયત્નો કરી રહ્યા છે. બીજી તરફ હવામાન વિભાગે વરસાદને લઈને પણ આગાહી કરી છે. તો અત્યારે આ એક્સક્લુઝિવ દ્રશ્યો tv13gujaratiના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. એક તરફ જોરદાર વલસાડમાં માહોલ જામ્યો છે વરસાદનો, એક તરફ નવરાત્રીનો પાવન પર્વ અને બીજી તરફ વરસાદી માહોલ જામ્યો છે. આયોજકો ખૂબ જ વધારે ચિંતામાં મુકાયા છે, તનતોડ મહેનત કરી રહ્યા છે. ડોમ જે રીતે ઉડતા નજરે પડ્યા છે, કારણ કે મિની વાવાઝોડું ફૂંકાતા ભારે પવન ફૂંકાયો હતો અને વરસાદી માહોલ જામ્યો હતો, તેને લઈને ડોમ જે છે તે હવામાં ઉડતા જોવા મળ્યા હતા. તો ઉડતા ડોમને બચાવવા માટે આયોજકોએ દોરડા બાંધ્યા છે, તનતોડ મહેનત કરી રહ્યા હોય તેવા અત્યારે આ દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે મોટા પ્રમાણમાં નુકસાન પણ થઈ શકે છે જો આવા પ્રકારના આયોજન ઉપર વરસાદી પાણી ફરી વળે તો. તોફાની પવન સાથે ભારે વરસાદી માહોલ ગત રાત્રિએ વલસાડમાં જામ્યો છે અને બીજી તરફ હવે આયોજકો સતત ચિંતામાં છે, કારણ કે નવરાત્રીના હજુ દિવસો બાકી છે. એવા સમયમાં જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે tv13gujaratiના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. સતત વરસાદી માહોલ ગત રાત્રિ દરમિયાન વલસાડમાં જોવા મળ્યો હતો અને બીજી તરફ ભારે પવન ફૂંકાતા ડોમ પણ હવામાં ઉડતા જોવા મળ્યા છે. જે દરમિયાન ડોમ હવામાં ઉડી રહ્યા હતા તે દરમિયાન આયોજકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. દોરડા વડે જે છે બાંધવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તનતોડ મહેનત કરીને એ આયોજન ઉપર વરસાદી પાણી ન ફરી વળે તે માટેના પ્રયત્નો કરતા જોવા મળ્યા છે. તો મિની વાવાઝોડાના લીધે ગરબામાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને બીજી તરફ હવામાન વિભાગે નાવકાશ બુલેટિન પણ અત્યારે જાહેર કર્યું છે, એટલે કે હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી જે પ્રમાણે કરવામાં આવી છે તે મુજબ વરસાદી માહોલ જામી શકે છે. તેને લઈને વલસાડમાં પણ વરસાદી માહોલ હજુ પણ યથાવત જોવા મળી શકે છે. નાવકાશ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે પ્રમાણે હજુ પણ આવનારા સમયમાં વરસાદી માહોલ રાજ્યમાં જોવા મળી શકે છે. અને આ તમામ આગાહીઓની વચ્ચે ગત રાત્રિ દરમિયાન એકાએક વલસાડમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદે દસ્તક આપી અને બીજી તરફ આ ડોમ ઉડ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા, જો કે આયોજકોએ પણ તનતોડ મહેનત કરી છે.